નમસ્કાર, આકાશવાણી Ahmedabad વડોદરા, પ્રાદેશિક સમાચાર રિદ્ધિ ઉંધાડ વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. આજથી રાજ્યભરમાં મગફળી, મગ, અડદ, સોયાબીનની ટેકાના ભાવે ખરીદી. આજના જૂનાગઢના મુક્તિ દિવસથી મુખ્યમંત્રી રાજ્યવ્યાપી યુનિટી માર્ચનો આરંભ કરાવશે. પ્રધાનમંત્રીની દેડિયાપાડાની આગામી મુલાકાતના આયોજન માટે ભરૂચ ખાતે નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ બેઠક યોજી. વડોદરાની એમએસ યુનિવર્સિટીના 74મા દીક્ષાંત સમારોહમાં રાજ્યપાલના હસ્તે 354 સુવર્ણ પદકો એનાયત કરાયા. રાજ્યભરમાં ઠંડીનો ચમકારો વધ્યો. રણજી ટ્રોફીની મેચમાં gujarat સામે સર્વિસીસની ટીમે 8 વિકેટે 203 રન બનાવ્યા, જ્યારે બરોડા સામે ઝારખંડ 5 વિકેટે 327 રન અને કેરળ સામે સૌરાષ્ટ્રના 160 રનમાં ઓલ આઉટ થયું. સમાચાર વિગતવાર. આજથી રાજ્યભરમાં સરકાર દ્વારા મગફળી, મગ, અડદ, સોયાબીન સહિતના પાકોની ટેકાના ભાવે ખરીદીનો પ્રારંભ કરવામાં આવશે. ખેડૂત દીઠ 125 મણ મગફળીની ખરીદી કરવામાં આવશે, જેનો એક મણ દીઠ 1453 રૂપિયા ટેકાનો ભાવ નક્કી કરવામાં આવ્યો છે. આજથી રાજકોટ જિલ્લામાં 30 કેન્દ્રો પર ટેકાના ભાવે મગફળી ખરીદીનો પ્રારંભ થશે. રાજકોટ એપીએમસી દ્વારા ખેડૂતોની સરળતા માટે પડધરી, લોધિકા તેમજ રાજકોટ જૂના યાર્ડ ખાતે કુલ 7 કેન્દ્ર પર ખરીદીની પ્રક્રિયા હાથ ધરવામાં આવશે, જેનો તમામ ખેડૂતોને લાભ લેવા ચેરમેન જયેશ બોઘરાએ જણાવ્યું છે. સાથે જ માવઠાના કારણે ખેડૂતોને થયેલા નુકસાનની સામે રાજ્ય સરકાર દ્વારા જાહેર કરાયેલા રાહત પેકેજ અને ટેકાના ભાવે શરૂ થયેલી ખરીદીના નિર્ણયને ખેડૂત સહકારી આગેવાનો સહિત રાજકોટ માર્કેટિંગ યાર્ડના ચેરમેને પણ આવકાર્યો છે. છોટાઉદેપુર એપીએમસીના ચેરમેન મુકેશ પટેલે જણાવ્યું કે રાજ્ય સરકાર દ્વારા મગફળી, સોયાબીન, અડદ અને મગ જેવા પાકોની ખરીદી સરકાર કરી રહી છે. આ સાથે જ રાજ્ય સરકાર દ્વારા 100 કિલો મગફળીના 5000 બજાર ભાવ છે, એની સામે લગભગ 7263ના ટેકાના ભાવે ખરીદી કરાશે, જે ખેડૂતો માટે સરાહનીય નિર્ણય છે. આજે જૂનાગઢ પોતાનો 78મો આઝાદ દિવસ મનાવશે. 15 ઓગસ્ટ 1947ના રોજ ભારત જ્યારે આઝાદ થયું ત્યારે જૂનાગઢના નવાબે જૂનાગઢ અને માણાવદરને પાકિસ્તાનમાં ભેળવવાની જાહેરાત કરી હતી. એ સમયે સરદાર વલ્લભભાઈ પટેલે કુનેહભરી રાજનીતિ અપનાવી આરજી હકુમત સેનાની સ્થાપના કરી અને 84 દિવસની લડત બાદ 9 નવેમ્બર 1947ના રોજ જૂનાગઢ નવાબી શાસનમાંથી મુક્ત થયું અને નવાબ લાહોર ચાલ્યા ગયા. આમ જૂનાગઢની સ્વતંત્રતામાં સરદાર પટેલનો સિંહ ફાળો હોવાને કારણે જૂનાગઢથી રાજ્યવ્યાપી યુનિટી માર્ચનો પ્રારંભ થશે. સરદાર પટેલની 150મી જન્મજયંતિની ઉજવણી થઈ રહી છે ત્યારે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ જૂનાગઢના પ્રવાસે છે. સાંભળીએ અમારા પ્રતિનિધિનો અહેવાલ.
ગિરિવર ગિરનારની ગોદમાં વસેલ જૂનાગઢ શહેર આજે પોતાનો 78મો સ્વતંત્રતા દિવસ ઉજવી રહ્યું છે. રાજ્ય સરકારે આ વર્ષે જૂનાગઢનો મુક્તિ દિન મોટા પાયે ઉજવવાનું નક્કી કર્યું છે, જેના ભાગરૂપે રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ આજે સવારે 7:30 કલાકે બહાઉદ્દીન કોલેજ, કે જ્યાં 13મી નવેમ્બર 1947ના રોજ સરદાર પટેલે જાહેર સભાને સંબોધન કર્યું હતું, ત્યાં આરઝી હકુમત સ્મારકને પુષ્પાંજલિ અર્પણ કરીને સ્વાતંત્ર્ય સેનાનીઓને યાદ કરશે અને ત્યારબાદ રાજ્યવ્યાપી યુનિટી માર્ચનો પ્રારંભ કરાવશે. સંજીવ મહેતા, જુનાગઢ.
ભાવનગર ખાતે રાજ્યમંત્રી અને ભાવનગર જિલ્લાના પ્રભારી મંત્રી કૌશિક વેકરિયાના અધ્યક્ષસ્થાને આગામી સમયમાં સરદાર પટેલની 150મી જન્મજયંતિ નિમિત્તે યોજાનાર પદયાત્રાના આયોજન અને જિલ્લાના વિકાસ કાર્યો અંગે અધિકારીઓ સાથે સમીક્ષા બેઠક યોજાઈ હતી અને એ બેઠકમાં નિર્ણય લેવામાં આવ્યો છે કે ભાવનગર જિલ્લામાં વિધાનસભા દીઠ પદયાત્રા યોજાશે. આ બેઠકમાં મંત્રીશ્રી દ્વારા અધિકારીઓને જરૂરી માર્ગદર્શન આપવામાં આવ્યું અને કૃષિ, સિંચાઈ, આરોગ્ય, માર્ગ મકાન, પીજીવીસીએલ, પોલીસ વિભાગ સહિત અન્ય વિભાગોની વિગતવાર માહિતી પણ મેળવવામાં આવી. ભરૂચ ખાતે નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીના અધ્યક્ષતામાં ભગવાન બિરસા મુંડાની 150મી જન્મજયંતિ નિમિત્તે પ્રધાનમંત્રી narendra modiના દેડિયાપાડા ખાતેના રાષ્ટ્રીય કક્ષાના કાર્યક્રમના સુચારુ આયોજનના ભાગરૂપે બેઠક યોજાઈ. કાર્યક્રમ દરમિયાન રોડ શોની વ્યવસ્થા, ટ્રાફિક સંચાલન, આમંત્રિતોને કાર્યક્રમ સ્થળ સુધી લઈ જવા તેમજ વાહન પાર્કિંગની વ્યવસ્થા અંગે ભરૂચ, નર્મદા, તાપી, છોટાઉદેપુર જિલ્લાના ઉચ્ચ અધિકારીઓ સાથે જરૂરી ચર્ચા પણ કરવામાં આવી. સરકાર દ્વારા કૃષિ રાહત પેકેજ જાહેર કર્યા બાદ કૃષિમંત્રી જીતુ વાઘાણી અને ગાંધીનગર દક્ષિણના ધારાસભ્ય અલ્પેશ ઠાકોરે ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકાના નાંદોલ તેમજ ગાંધીનગર તાલુકાના વીરા તલાવડી ગામના ખેડૂતોની મુલાકાત લીધી હતી. કૃષિમંત્રીએ નાંદોલ ગામના અસરગ્રસ્ત ખેતરની મુલાકાત લઈ ખેડૂતો સાથે પ્રત્યક્ષ સંવાદ કરીને તેમને સધિયારો પણ આપ્યો હતો. આ પ્રસંગે ગાંધીનગર દક્ષિણના ધારાસભ્ય અલ્પેશ ઠાકોરે જણાવ્યું કે કમોસમી વરસાદમાં ખેડૂતોને ખૂબ નુકસાન થયું છે. આવા સમયે ખેડૂતોની પીડા સમજીને અને તેમના દુઃખમાં સહભાગી થવા સરકાર દ્વારા રાહત પેકેજ જાહેર કરાવ્યું છે. આ સમાચાર આપ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચારનું જીવંત પ્રસારણ આપ અમારી YouTube channel AIR News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે આપ અમારી વેબસાઇટ newsonair.gov.in/gu અને અમારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરશો. રાજ્ય સરકાર દ્વારા ખેડૂતોના નુકસાનને લઈને પેકેજ જાહેર કરાયું છે. આ રાહત પેકેજ જાહેર કરવાના નિર્ણયને ખેડૂતોએ આવકાર્યો છે. આ સાથે જ ખેડૂતોની માંગ છે કે ધિરાણ માફ કરવામાં આવે. પાક નુકસાનને લઈને અરવલ્લી જિલ્લા ખેતીવાડી વિભાગ દ્વારા પાક નુકસાની અંગે સર્વેની કામગીરી પણ હાથ ધરવામાં આવી હતી.
સરકારે જે 10,000 કરોડનું પેકેજ નક્કી કર્યું છે, એ પેટે સરકારે જો ખેડૂતોને જે પાકમાં જે નુકસાન આવ્યું છે કમોસમી વરસાદના લીધે, ભરપાઈ કરે બધાનું તો સારું.
માવઠાના કારણે ખેડૂતોને થયેલા નુકસાનમાં રાહતરૂપ 10,000 કરોડનું આર્થિક સહાય પેકેજની જાહેરાત રાજ્ય સરકારે કરીને ખેડૂતોને વહારે આવી છે. ત્યારે કચ્છના તમામ ખેડૂતો તથા દૂધ ઉત્પાદકો વતી સરહદ ડેરીના ચેરમેન વલમજી હુંબલે આભાર વ્યક્ત કરતા કહ્યું કે ખેડૂતોને નુકસાનમાંથી મંદિત વરસાદથી બેઠા કરવાના સરકારના હકારાત્મક અભિગમથી ખેડૂતોમાં ખુશી ફેલાઈ છે. 2 હેક્ટરે જમીન માટે રૂપિયા 44,000ની સહાય ખેડૂતો માટે રાહતરૂપ હોવાનું પણ વલમજી હુંબલે જણાવ્યું હતું.
અતિ વરસાદને કારણે રાજ્યભરના તમામ ખેડૂતોને ખૂબ મોટું નુકસાન થયું છે. રાજ્ય સરકારે 10,000 કરોડનું સહાય પેકેજ જાહેરાત જે કરી છે, સાથે સાથે ટેકાના ભાવે મગફળી, મગ, અડદ, સોયાબીન લગભગ 15,000 કરોડની મૂલ્યનું ખરીદી ચાલુ કરશે અને ખરીદી દ્વારા ખેડૂતોને ખૂબ આર્થિક લાભ થશે. તેના માટે પણ સરકારશ્રીનો આભાર.
વડોદરાની એમએસ યુનિવર્સિટીમાં 74મા દીક્ષાંત સમારોહમાં રાજ્યપાલના હસ્તે 354 સુવર્ણ પદકો એનાયત કરાયા, જેમાં 163 વિદ્યાર્થીનીઓ અને 66 વિદ્યાર્થીઓનો સમાવેશ થાય છે. રાજ્યપાલ આચાર્ય દેવવ્રતે દીક્ષાંત પ્રવચનમાં કહ્યું કે સમાજને શિક્ષિત, વિકસિત અને સમૃદ્ધ બનાવવાની જવાબદારી યુવાઓના શિરે હોય છે. સમાજ કલ્યાણનો ભાવ રાખીને ભારતીય જીવન મૂલ્યો અને સંસ્કૃતિના અભિન્ન અંગ બનવા રાજ્યપાલે વિદ્યાર્થીઓને અનુરોધ કર્યો હતો.
प्राचीन भारत में आज बहुत बड़ा एक उत्सव होता था दीक्षांत समारोह का, और उसमें गुरुजन लोग उन शिष्यों को समाज को समर्पित करते हुए उनसे कुछ अपेक्षाएं रखते थे। गुरु कहता था, बेटे इस विद्या को जो दुनिया के लोगों के बीच में जाने के बाद तुम्हें सम्मान दिलाएगी, प्रतिष्ठा और गौरव प्रदान करेगी, वो जीवन के कुछ मूलभूत सत्य पर आधारित सिद्धांत हैं, उनको जीवन में जरूर अपनाना। और वो क्या है? सत्यमवाद। आपका जीवन बनावटी और कृत्रिम नहीं होना चाहिए। इसलिए जीवन का आधार सत्य पर रखना, तो आप सुखी रहोगे।
રાજ્યભરમાં ફૂલગુલાબી ઠંડીનો ચમકારો અનુભવાઈ રહ્યો છે. Ahmedabad માં ઠંડીમાં વધારો થતાં 14.7 ડિગ્રી સરેરાશ લઘુત્તમ તાપમાન નોંધાયું હતું. છેલ્લા 2 વર્ષમાં Ahmedabad માં નવેમ્બરમાં નોંધાયેલું આ સૌથી નીચું તાપમાન છે. આ સાથે જ ગાંધીનગરમાં 14, નલિયામાં 15.4, વડોદરામાં 15.6, ડીસામાં 15.8, અમરેલીમાં 16, રાજકોટમાં 16.4 ડિગ્રી તાપમાન નોંધાયું હતું. રણજી ટ્રોફીની મેચ ચાલી રહી છે ત્યારે નડિયાદ ખાતેની એક મેચમાં gujarat સામે સર્વિસીસની ટીમે 8 વિકેટે 203 રન બનાવ્યા હતા. gujarat તરફથી સિદ્ધાર્થ દેસાઈએ 3 અને વિશાલ જયસ્વાલે 2 વિકેટ ઝડપી હતી. વડોદરા ખાતે રમાઈ રહેલી મેચમાં ઝારખંડે 5 વિકેટે 327 રન કર્યા હતા, જ્યારે મંગલાપુરમમાં રમાઈ રહેલી મેચમાં કેરળ સામે સૌરાષ્ટ્ર 160 રનમાં ઓલ આઉટ થઈ ગયું હતું. અને હવે અંતે મુખ્ય સમાચાર ફરી એકવાર.
આજથી રાજ્યભરમાં મગફળી, મગ, અડદ, સોયાબીનની ટેકાના ભાવે ખરીદી. આજના જૂનાગઢના મુક્તિ દિવસથી મુખ્યમંત્રી રાજ્યવ્યાપી યુનિટી માર્ચનો આરંભ કરાવશે. પ્રધાનમંત્રીની દેડિયાપાડાની આગામી મુલાકાતના આયોજન માટે ભરૂચ ખાતે નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ બેઠક યોજી. વડોદરાની એમએસ યુનિવર્સિટીના 74મા દીક્ષાંત સમારોહમાં રાજ્યપાલના હસ્તે 354 સુવર્ણ પદકો એનાયત કરાયા. રાજ્યભરમાં ઠંડીનો ચમકારો વધ્યો. રણજી ટ્રોફીની મેચમાં gujarat સામે સર્વિસીસની ટીમે 8 વિકેટે 203 રન બનાવ્યા, જ્યારે બરોડા સામે ઝારખંડ 5 વિકેટે 327 રન અને કેરળ સામે સૌરાષ્ટ્ર 160 રનમાં ઓલ આઉટ થયું. આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા. હવે પછી આપ 7:45 રાષ્ટ્રીય સમાચાર સાંભળી શકશો. નમસ્કાર.